મહારાષ્ટ્ર ભીવંડી શાંતિનગર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી આજથી એક વર્ષ પહેલા સગીર છોકરીનું અપહરણ કરી લઈ આવનાર ઈસમને ઝડપી પાડતી ક્રાઇમ બ્રાન્ચ, સુરત શહેર. આગામી નાતાલના તહેવાર અને 31 ડિસેમ્બર અન્વયે સુરત શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુસર પોલીસ કમિશનર શ્રી સુરત શહેર તથા સંયુક્ત પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ નાઓના આદેશ અન્વયે નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ નાઓની સૂચના અને police inspector Shri DCB police station નાઓના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રીઓ, પોલીસ માણસોની અલગ અલગ ટીમો શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. દરમિયાન આર્મ્સ સ્કોડના પોલીસ માણસોને મળેલ બાતમી હકીકતના આધારે લસકાણા ગુડ્સ રેલવે ટ્રેક પાસેથી એક ઈસમ નામે જીતુ નિરંજન શાહુ, ઉંમર વર્ષ 27, રહેવાસી પ્લોટ નંબર 57, ભરવાડ વાડનો ખાડો, ભાડાની રૂમમાં, પાસોદરા પાટિયા, ખોલવડ, તાલુકો કામરેજ, જિલ્લો સુરત, મૂળ વતન એસ રઘુનાથપુર, થાના પત્તાપુર, પોસ્ટ રામચંદ્રપર, ગંજામ, ઓરિસ્સાવાળાને એક સગીર વયની છોકરી સાથે શકમંદ હાલતમાં ઝડપી પાડી મજકૂરની બારીકાઈથી પૂછપરછ કરતા તેની સાથે હાજર સગીર છોકરીને તે પોતે છેલ્લા એક વર્ષ પહેલા મુંબઈ ભીવંડી ખાતેથી લઈ આવી બંને જણા ઉપરોક્ત સરનામે રહેતા હોવાનું જણાવતા મજકૂર ઇસમ સગીર વયની છોકરી સાથે અત્રે મળી આવેલ હોય, જેથી ભીવંડી શાંતિનગર પોલીસ સ્ટેશન ખાતે ટેલિફોનિક સંપર્ક કરી ખાતરી કરતા આ અંગે ભીવંડી શાંતિનગર પોલીસ સ્ટેશન ગુનો રજિસ્ટર્ડ નંબર 1698/2024, ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 137(2) મુજબનો ગુનો દાખલ હોય મજકૂર ઇસમ તેમજ સગીર છોકરીનો કબજો ભીવંડી શાંતિનગર પોલીસ સ્ટેશને સોંપવા તજવીજ કરેલ છે. આમ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા છેલ્લા એક વર્ષથી સગીર વયની છોકરીનું ભીવંડી ખાતેથી અપહરણ કરી લઈ આવેલ ઇસમને ઝડપી પાડી સગીર છોકરીને મુક્ત કરાવેલ છે.